ઝાલોદ તાલુકા વિકાસ અધિકારીને મનરેગાના કામો હેઠળ થતા ભ્રષ્ટાચાર અંકુશ લાદવા કરાઈ રજૂઆત. ઝાલોદ તાલુકા પંચાયતમાં અવારનવાર આ બાબતે એસીબી ટ્રેપ હેઠળ અધિકારીઓની ધરપકડ પણ કરાઈ. ઝાલોદ તાલુકા ખાતે છેલ્લા એક વર્ષમાં મનરેગા શાખામાં કામ કરતા કર્મચારીઓ ભ્રષ્ટાચાર આચરતા હોય તે બાબતે ફરિયાદો મળતા એસીબી ટ્રેપ હેઠળ ધરપકડ થયેલ છે. આમ કોઈ લાભાર્થીને કામ લેવા માટે ચોક્કસ ટકાવારી આપીને પણ કામ લેવા મજબૂર પડવું પડે છે. આમ આ બાબતે ઝાલોદ તાલુકા વિકાસ અધિકારીઓ આવા કર્મચારીઓની યોગ્ય તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરી ભ્રષ્ટાચાર પર અંકુશ મૂકવા આજરોજ ઝાલોદ તાલુકાના આમ આદમી પાર્ટીના અધ્યક્ષ તેમજ ઉમેદવાર અનિલભાઈ ગરાસિયા અને ઝાલોદ આપ કાર્યકર્તા દ્વારા તાલુકા વિકાસ અધિકારીને ભ્રષ્ટાચાર પર અંકુશ લાદવા રજૂઆત કરાઈ. તેમજ જો આ બાબતે યોગ્ય કાર્યવાહીમાં વિલંબ કરાશે તો આવનાર સમયમાં ગાંધી માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી. રિપોર્ટર કનુ બારિયા, Bauddhik Bharat, ઝાલોદ.